bharti ashramના વિવાદનો નથી આવ્યો અંત, વિવાદ ફરી વકર્યો છે. આવો જાણીએ શું કહ્યું bharti ashramના મહંત હરિહરાનંદ બાપુએ.
સરખેજ મુકામે મારા મોટા ગુરુભાઈ મહામંડલેશ્વર કલ્યાણાનંદ ભારતીજી મહારાજ બ્રહ્મલીન થયા, જેનું તેજ બ્રહ્મની અંદર ભળી ગયું. તારીખ 11ના એમની સમાધિ, 10ના એમની સમાધિ થઈ. તો સમાધિ સમયે ઘણા વર્ષોથી ત્યાં વિવાદ હાલતો હતો, તો હું ન જઈ શકતો. ત્યારે હું ગયો, મને વરિષ્ઠ સંતો સાથે હું ગયો, સમાધિ અપાવી અને સમાધિ આપતા પહેલાં શિવજીને જળ ચડાવી અને એક ગુરુ શિષ્યનો વાંધો એનું સમાધાન માટે આગ્રહ કર્યો. તો સમાધાન કોઈ બાંધેલ નથી, કોઈ વિવાદ નથી. વિવાદ માત્ર આશ્રમનો છે. જે વિલ અને વસિયત મારા ગુરુજી મારા નામનું કરી ગયા છે, એનું મેં પ્રોબેટ લીધું ત્યારે પડકાર આપ્યો હતો. 6 મહિના સુધી કોઈ એનો પ્રત્યુત્તર ન આપ્યો, એનું પ્રોબેટ મને મળી ગયું. ઋષિ ભારતી વિવાદ એવો એનું કહેવું થાય છે કે મારી પાસે વિલ છે, તો વિલ વસિયત મારી પાસે જ છે અને વિલ જે બનાવ્યું તે જે કાંઈ હોય તે એ હું કાંઈ જાણતો નથી, પણ મેં પ્રોબેટ લીધું ત્યારે એણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં, એટલે પ્રોબેટ મને મળી ગયું. જ્યાં સુધી હું અહીંયા જ છું ત્યાં સુધી ઋષિ ભારતી હોય કે મહાદેવ ભારતી હોય કે અવધેશાનંદ ભારતી હોય, મારા 18-20 ચેલા છે. હું જ્યાં સુધી અહીંયા જ છું ત્યાં સુધી એકે આશ્રમ કોઈને નથી આપવાનો, ત્યાં સુધી મારા નામે જ રહેશે અને એની કોર્ટ મેટર હાલે છે, કોર્ટ ચુકાદો આપશે એ મને મંજૂર છે. બાકીનું કોઈ સમાધાન મને માન્ય નથી. વરિષ્ઠ સંતો પધારી અને મને ત્યાં લઈ ગયા અને મારા હાથથી સમાધિ દેવરાવી, એ બદલ હું અખાડાના બધાય સંતોને ખૂબ એનો આભાર માનું છું. આ કોઈ સમાધાનની ફોર્મ્યુલા નહોતી.
કોઈ સમાધાનની ફોર્મ્યુલા નહોતી. જળ ચડાવ્યું ને કીધું માથે હાથ મૂકો, મારો શિષ્ય છે, મેં હાથ મૂક્યો. એમાં કોઈ સમાધાનની વાત હતી.
અત્યારે બાપુ તમારું.
અને મારા સેવકો, ટ્રસ્ટીગણ અને મારા શિષ્યો, જો હું એકને આશ્રમ આપી દઉં તો બધા શિષ્યો માગશે, પછી હું ક્યાં? એટલે ત્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી કોઈને આશ્રમ આપવાનો નથી. ભારતી આશ્રમ સરખેજ, ભારતી આશ્રમ સનાથલ, લંબે નારાયણ, ગોરા, ભારતી આશ્રમ, ભારતી આશ્રમ Junagadh, ભારતી આશ્રમ વાકિયા, આ બધાયનું સંચાલન અત્યારે હું જ કરું છું. અને મારા આદેશ મુજબ જે કોઈ વ્યક્તિને રાખ્યા હોય એ કરતા હોય.